આવી છે કચ્છથી. જી હા, કચ્છના અંજારમાં ચાળીસ લાખની લૂંટની ઘટના સામે આવી છે. બે બાઇક પર સવાર ચાર બુકાની ધારીઓએ લૂંટ ચલાવી છે. મહાવીર ડેવલપર્સના કર્મીના હાથમાં બેગ લૂંટવી ઝૂંટવી અને લૂંટારૂ ફરાર થયા હતા. ઘટનાની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પૂર્વ kutch વિસ્તારમાં પોલીસે નાકાબંધી કરી છે, તો પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. તો લૂંટની ઘટના કચ્છથી સામે આવી છે. ચાળીસ લાખની લૂંટ મચાવી છે. કચ્છના અંજારમાં ચાળીસ લાખની લૂંટની ઘટના. તો વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિધિરેશ. જી નિધિરેશ, જે રીતે સમાચાર મળ્યા છે ચાળીસ લાખની લૂંટ થઈ છે, શું જાણકારી?
જી, કાલે રાત્રે જ્યારે મહાવીર ડેવલપર્સના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ઓફિસની બહાર નીકળતા હતા, એની પાસે બેગ હતી, ત્યારે ચાર બુકાનીધારીઓ ત્યાં આવ્યા હતા અને તેને પાસેથી જે ચાલીસ લાખ ભરેલી બેગ હતી એ ઝૂંટવીને નાસી છૂટ્યા હતા. રાત્રિના આ બનાવ બાદ તરત જ પોલીસ કાફલો અને એસપી સહિતનો કાફલો ત્યાં પહોંચી ગયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઝડપી પાડવા, જે લૂંટારૂ છે એને ઝડપી પાડવા માટેની કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજમાં આખે આખી ઘટના કેદ થઈ ગઈ છે અને રાત્રિના સમયે જ તમામ જે પૂર્વ kutch જિલ્લો છે, પૂર્વ kutch જિલ્લામાં નાકાબંધીની કામગીરી પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત એસઓજી અને એલસીબી જે ટીમ બનાવીને આરોપીઓને ઝડપી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી નિધિરેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હું